જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. થઈ ગયા છે એકદમ રેડી સવાર સવારમાં. ને આજે હું વિવેકથી મોર ઉઠી ગયો.
વિવેક નથી ઉઠ્યો એ.
વિવેક આજે નથી ઉઠ્યો હજી, એનાથી પહેલા હું તૈયાર થઈ ગયો.
આ રીતે ઉઠી તો ગયો બચ્ચા નાયો.
તું ક્યાં જશે આવડી તૈયાર થઈને?
આજે મારે અટાણું કરવા જવું.
આ ઈ શું હોય અટાણામાં, શું હોય એટલે?
અટાણામાં તો કાંઈ નવો નીકળી ગયો, પણ પાછો મને ક્યાંક પાછો પણ હવે જવાનું છે. હમણાં એક દી કે હવે નથી જવાનું, આજે તો જવાનું છે. મેં તો હાલો, જવાનું હોય તો તૈયાર થઈને, ન જવાનું હોય તો ઘરે.
મનાઈ હે તોય.
હે?
મનાઈ હે તોય.
મનાઈ છે તો પાછું ચાલુ કીધું બાઈ મારે.
એટલે એમ નહીં, આમ અટાણું એટલે આમ શું એટલે?
એટલે કાંઈ ન લેવાનું, આ થોડો ઘણું લેવાનું હોય.
સામાન લેવાનો હોય.
ગાંધીની દુકાનેથી આ હિંગ ઘડ લઈએ ને કી લઈએ ને કી એવા જ વે.
એમાં તો આખું ગામ ભેગો કરીને જાય.
હોય, કંકુ વે, દોરા વે ને એવા લઈએ.
બરાબર.
મીનોર ને એવા લઈએ. એક જણી લઉં આવે ને એટલો સોરો લઉં આવે, પણ ઈ જાય. આ તો ઓલું અની ઠીક ઘરની જ જવાનું થયું, નકર તો જેટલું કટમ 10 જણી હોય 10 જણી જાય. અને લઉં આટલી કોથળીમાં જ આવે, આટલી આટલી જ વસ્તુ.
હું બધે ખવડાવો ને પાછું પીવડાવો.
હોય, ખવડાવે. હા, ના તેડું જાય પછી ખવડાવતા નથી. ખવડાવે હારું છે ને હું વારો ન જડે. કાકી બાકી પૂડી જડે ઈ ખાવો પે ને હું બૈગો પે કાંપો પે ખાવા હારું.
આ ગરમીમાં હેરાન થવું તું.
તો જાવો લઈને કઈ ઈ બધી થઈ જાય તો સારું વાત છે.
તો બધી કીધી તો હોય તો માનતા નથી તો શું કરે પછી? આમ તો વાંક નથી હવે.
એ ચા બાબુ લવામાં કે આવતો?
લવો લે.
હવે મારે પણ જાવું.
તમે પીધી ચા?
એક વાર પી.
તે છોટા છત્રી?
ઓકે, જાય નહીં પીધું.
દૂધ નાતો તો આવજા. તબિયત લૂઝ થઈ ગઈ હમણાં વિવેકભાઈની. કાલે સાંજે ટિફિન તૈયાર હે?
તૈયાર છે, હા. ટિફિન તૈયાર કરવું અને કેટલા વાગે?
આજ તો દાગીના ફૂલ પહેરીને મમ્મી નીકળી છે બજારમાં.
9 વાગુ
ધ્યાન નાખ્યો ઉર્યા હું પાણા ઉલાર્યા વાળા વચ્ચે આવે નહીં.
અત્યારે દીને આવે?
કે નક્કી નહીં.
વાહ વાહ, તો પછી કી સાવચેત રે, ઓલો દીને આવે એની કી ખબર છે. રાતના આવે તો ઈ કે આપણે રાતના ન જાય, દીના તો આપણે આવ જાવ ચાલુ જ હોય અને તમારે હવે રાતના તો એટલે દીવને કી આવો માં દીકરા.
બીવો તો પહેરે ને. આ તારી સે તકી નહીં એમ જો તો તારે બાપ યાર બીવ જાય ને એટલે આ દાગીના બાગીના
થઈ જ ના સામે જ બીવ જશે તો જશે તો નહીં અધરાત સુધી. અહીંયા તમે વહેલા વરુ આવો, અહીં ભણીને વહેલા વરુ આવ્યું, ભાઈ વહેલા વરુ આવ્યું.
બધું જરૂરી છે એમ. જલ્દી આવ લેતો.
હાલો, હું લેતી આવા.
લેતી આવ.
હાલ.
ચા આપણી આવી ગઈ છે, ફટાફટ પી લઈએ.
હાલ હાલ બાબુ, તારે પીવો માં? તારે દૂધ પીવો તો કાઢું ત્યાં. હે, દૂધ પીવું?
રાતે કઈ પેન્ટ પહેરી હતી?
<laughs> એ તો તોય ખબર.
કાં એમાં કીધું તો?
રૂપિયા ઉપર.
એમાં તો એક તમે એમાં પલાળ્યું.
કાળા કલરની.
ઓમાં જોતા તો ધોરાવ ગઈ ગઈ તો.
ગા તો.
હે, તો કે ઓય કાળા કલરની હતી.
હમણાં રાખી મેં હમણાં.
જોતી જ નથી કે એની નાખું દે.
બે ની તમારે કેને માં દે થેલીમાં જો એને એ લવું જાતો હોય ને કોકના હારું એટલે. આવા આવા પાણી બાબુ આ તું ભણતો એટલે કાલ.
અંદર બે છે અંદર. ના ના.
એ બે ત્રણ વાર પીવું લીધી એટલે પછી આપણે ખબર ન પીવું હવે તો પણ જરીક દે જરીક દે.
આપણે વિવેકભાઈ કાલા લઈ આવ્યા હતા છબી, તો રાત્રે ખોલવાની બાકી જ રહી ગઈ. આ રહી ને કાતર લેના. શું લઈ આવ્યા કઈ ખબર નથી. છબી ત્રે ચારે કોણ?
ત્રે એક ભેગી યોદર લાગી. મહારાષ્ટ્રના ભાઈબંધ આગળ મગાવી.
કેના?
મહારાષ્ટ્ર એક ભાઈબંધ હે ને.
મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર.
ફોન કરો બસ, તે પેકિંગ સારી કરી.
કાતર યુઝ જ નથી કરતો, પણ હાથેથી ખેંચ્યા રાખતો હોય તો કાણું પાણું.
છે માણ હેવારી ખાલી.
ઓ 100 પીસ હે આ તા.
હે?
100 પીસ જેવી છે ને એવું.
મારા ભાઈ, આની કિંમત કાણો લાગ કેવી સબી કેવી હે ઈ?
ત્રે ભેગી અહીં દિવાલમાં ચોટશે ને એટલે મસ્ત લાગશે.
આ ઉગડાની.
કાણ?
કા મને સાઈડ વાળી પટ્ટી.
શેટીમાં તો ત્રેવ રાખવું છે.
હવે આને શું હે?
એમાં બાપા ઉવો છે અરે ચૂકવું નહીં.
હા, આ રી હમણાં ફગાવ દે.
ભગવત ને દુકાનમાં લઈ જતો.
દિવાલમાં ચોડા પડશે, એનાથી મોલ કરવા પડશે. હોલ તે રાખી દઈ, પછી રાત્રે આવીને આપણે કાંઈક સેટિંગ કરશું. આ ટાઈપનું આવે જો. હજી એક લગા ઊભી જ લગાડવાની હોય કે
કેટલા? હા. ના, ઊંધી. આ ઊંધી આવશે.
એમ નહીં હોય કે ઉપર નીચે નીચે એમ સારી લાગશે.
આ આવી રીતે આવે જો.
બરાબર. જે હોય હાલ અત્યારે રાખી દેવા થાય, મોડું વાગી ગયા છે ઘણા. ફટાફટ આપણે મળી આવે શોપે. ચલો.
કોઈ લારો લારો લેન સીન લે. એ
વાહ, આ હીરો લાગતો નહીં આજ. હીરો તો પણ વાત છે એક.
હાલો.
આ જયારે ફોર્મલ પહેરતો ને એક
રાતી.
ઋતિક રોશન એ હોય જાણે.
રાતી ને. હલો.
હા. ઓહો મહેશભાઈ, કેમ હે
તો ઘરે આવું મેં કર. તારા જેમ નહીં.
ભાઈ? ભાઈ હું શું ચલાવી આયા કે?
ઓવર આ રહ્યો રાતી ફોર્મલ આ રહ્યો મહેશભાઈ.
હા, આ તો હે હો સાઉથ નું ગુંડો હો પણ. આ સાઉથ નો હીરો એ ભાઈ. કે કિશોરભાઈ, આપડા 5-6 એક બાકી રહી ગયા હતા ગઈ વખત.
લાગે એ યાદ છે લાગે. નથી દેવાનું દાદા.
કેમ એ અમારે હવે 4 વર્ષ માંગવાના?
છે જ નહીં. ભૂલી જાઓ હપ્તે હપ્તે.
વારે વાહ. કાલે મોટા લવ ગયો તો 1000 એના દીધા, નનકા લવ ગયો તો 1000 એના દલ.
કારણ આપણે બતાવો તો ખરો.
આપણે લેવાના અહીંયા ઉતારે.
કેટલો દેવાનો? એ ખમ બીજે પૂછા કર કેટલા દેવાના?
તાર જોવાના કપડા? અરે
લેવાના નથી, લેવાના.
આ ઈ જોઈ લેવાના જ ને.
પછી લખું ને.
હમ.
બરાબર છે.
આ આપણા ભાઈઓ છે, માંડિયારીથી આવ્યા અહીંયાથી. કેટલા કિલોમીટર થાય માંડિયારી? 42 કિલોમીટર. વાડે વાહ, કપડા લેવા આયા? લઈ લીધા ને? કેમ, મજા આવી? બાકી જો લઈ જાઓ તમે, કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો બદલાવી આવજો, બરોબર ને? એટલી તમને છૂટ. બાકી તમે આયા, અમને બહુ મજા આવી. ખૂબ ખૂબ આભાર તમારો. ચાય પીઓ, બોટલ ખપતી હોય તો બોટલ મગાવું. આની ફેફસીની એ નથી કહેતો કાંઈ. ઓકે, આજે થઈ ગયું બહુ જ મોડું.
હાલો હવે હાલ.
પ્રતિકભાઈને ઘરેથી ફોન આવે,
બે ફોન આયા કેટલા? બે.
ઈ કે આવ, નકા તારા તાંટિયા તોડી નાખી.
ના, હવે અત્યારે હવે ઘણો થઈ ગયો, હવે ઘણો થઈ ગયો. ખાલી એમ કીધું ક્યારે આવસ.
ઈ કે આવ, ફ્રીજમાં કેરી પડી છે, ઈ કે આવ ખાવી હોય તો.
હા, ફ્રીજમાં કેરી પડી છે, તારે ખાઈ લેવાની.
હા, 10 વાગ્યા. આ 10 વાગ્યામાં એમ કરે હું ચા ચા ચા. આ તો આપે બેસતા નથી, નકર અત્યારે 12 વાગ્યા સુધી બેસીને તોય ઘરાક આવે. કાલે હું ઘરે ગયો ને તો મને ફોન આવ્યો હતો કે ભાઈ કપડાં લેવા.
હા,
મેં કીધું અત્યારે તો વધાવી નાખી. આ તો હમણાં બેસતા નથી ને કે 12 વાગ્યા સુધી બેસતા આમ, તને ખબર?
ઈ તો મને ખ્યાલ જ છે ને યાર.
દિવાળી ઉપર તો 3-3 વાગે ગયા હતા, આઈ માતામાં ખાવા આવ્યા હતા 3 વાગે.
આઈ માં તો ઓલી શું કે વર્ષા મેળી વાળી રહી ને, જોરદાર ઈ તા એક નંબર.
આ વર્ષા મેળી. હા,
અમે હું આજ જઈ જમવા તા જ્યારે જઈ ત્યારે.
આ તો હમણાં થોડુંક આ લાખ ખબરમાં કાંડ બની ગયો ને એટલે વહેલા નીકળી ગયા અહીં.
ઈ સારો એ એટલે ઈ ભલે સારો છે તમારી જેવા, નકર અડધી રાતે જાય ને એના માટે જ બરાબર હે.
પછી રાત્રે મોડા નીકળાય નહીં.
હા, નકર તું જા કેટલા વાગે ખબર હે ને?
હા, ના આ તો
નસીબ સારા હવે ઘરે પહોંચી હવે.
હા ભલે હાલો ભાગો.
તું હાલ, હું નીકળીશ ભેગો.
હાલ હું નીકળું છું. હાલ જલ્દી પહોંચી જઈએ સીધા ઘરે, ભૂખ પણ લાગી, મોડું થઈ ગયું, ફટાફટ પહોંચી જઈએ.
હાલ.
ચલો. હા ભાઈઓ, 10:30 વાગ્યા અત્યારે, જપતા નથી. એ કે હું ચશ્મા વાળો તો એવો હરામી હે. આ રીતેશભાઈ ને જોઈ શકો તમે,
કેટલી
આપણે સાથ દઈ દે.
રાતે આ બારીમાંથી એક એક ડોકા કાઢે રહ્યા. શરમ નથી આવતી તમને?
કમો ઉભા રહ્યો, કલ્પેશભાઈ ને બોલાવો. ગોલ્ફી ખાવા આયા, ઉભા રહો. ગોલ્ફી, એકચ્યુઅલી ગોલ્ફી ખાવો પડે.
રાતે ગોલ્ફીઓ ખાતા
આ રહ્યો ગોલ્ફી, આ રહ્યો.
દીના નથી અડતી? હા લે, આ તો ઢગલો કરો
નથી અમારો માલ
આ એની
ભાઈ.
તમે તો એ માલ નથી.
માને ગલ માલ નથી, શું આઈસ્ક્રીમ નથી, ગુલ્ફી નથી, શું હે તમારા આગળ?
અરે યાર અત્યારે ઉનાળો હે ને તો નીકળી સમજ્યા, ટાઢું ટાઢું ખાવાની બહુ મજા આવે છે.
તમારે 100 ટકાની વાત છે, પણ હેનો માલ રાખતા જાઓ.
હા ભલે હાલ, હવે તમારા મગજ આ શું મારા હાથમાં હે નહીં આ દુકાન ઉ હે આપણા નકા તો તમને હું બધું પૂરું પાડી દઉં, સમજ્યા?
હા, ઈ તમારી દુકાન ઉ જબરદસ્ત દુકાન છે તમારી.
હા એમ હે.
ઉ જબરદસ્ત હાલે છે તમારી દુકાન.
મજા આવે ને તો બસ.
ઉ દુકાન બરાબર છે તમારી. વિજયભાઈ, બધો લેસ કરીને આપજો ને.
આમાં લેસ કરવા છે મારે?
હવે અમે જઈએ, પૈસા નથી દેતા, ઉતારમાં લખી રાખજો.
ભલે કાંઈ વાંધો નહીં, ખાતો તમારા સાચી વાત ભાઈ, ખાલી થઈ ગયું બધું.
આ જો, આ જો, તો આમાં કાંઈ માલ નથી એવો.
હા
આમાં ખાલી ફેફસી છે. પેલા હું ખાતો નનકો હતો ત્યારે
એટલે આમાં મેનેજમેન્ટ પપ્પા ભરે સમજો.
એવો.
ઈ તો નનકો તો તે ભારી મોંમાં લીધી ફેફસી તા. આવી ગયા છીએ ઘરે, ફટાફટ જમી લઈ. ક્યાં મમ્મી ક્યાં ગઈ?
લગ્ન ના ખાઈ લઈએ. તો ખાવાનું શું હે? એટલે રાખી ગઈ હે કે?
હમણાં આવશે.
તો પછી જમવાનું હોય? તો લાવો, ત્યાં સુધી આપણે નાહી લઈને કપડાં બદલાવી લઈએ.
આજે રાતના રસ વતાડે.
સરસ મજાનો કેરીનો રસ.
અત્યારે માખણ મરચા.
ભાઈ, મજા આવી ગઈ. હવે ઠંડો ઠંડો રસ આ ફ્રીજમાં પડ્યો તો, વાડે વાહ. ક્યાં ગઈ હતી તું? કેના?
ધીરજ.
અચ્છા, લાડાના.
ધીરજ ને બીજો વિપુલ ને.
હોવે, બરાબર. આપણે ગીત ગાવા ક્યારે આવશે પછી? અડધી રાતે તમાકુ લેવા તોડે આવે, બોલો.
ઓળખાય ક્યાંથી પછી?
તો ખટાવીને જતા હો તો ઠીક હે, તો ખાલી માવા ને તમાકુ લઈને થયો હાલતો લે.
ખર્ચો ન લાગે.
હા, મારાથી મોર બેસી ગયા. જમી લઈએ ફટાફટ.
મોં કે તાર રોટલી ચોપડીને હું લઈ ગયું, તારી માં આવું કરશે એટલે મેં મોં તો ખાવા દે.
મોય ખબર નહીં રસ પડ્યો, ને હું તો પૂછાય ના કરત, ડાયરેક્ટ ખાઈ લે. આ ભાઈ હમણાં બહુ બિઝી હે, ક્યાંય નથી દુકાને રહેતા અને નથી ઘરે.
આજે સગાઈમાં જવાનું.
કેની?
રવિ ખામખિયારી જવાનું તો કાલ સંભાળી લઈએ.
આમાં પાછો એ તો જેવું લેશે.
સંભાળવાના દી મેન બે ત્રણ દી વધી એમાં કે સંભાળી લેજે.
સંભાળી લેજે.
શું નથી, આજ તો જોરદાર હું તો.
બરાબર હતો.
ભલે, પણ આપણે એમાં સગાઈમાં આપણે ના હોય ખોટો.
જાવું પડશે.
જાવો ક્યાં અને કેની છે?
એન ભાઈ બંધ હે કોક એની. ખાઈ લે, હાલો.
ખાઈ લે, ખાઈ લે.